મનમોહન સિંહ 92 વર્ષની વયે આ દુનિયાને અલવિદા કહી દીધું. તેમના નિધનથી સમગ્ર દેશ શોકમાં ગરકાવ છે. તેમના નિધનના પગલે આજે તમામ સરકારી કાર્યક્રમો રદ કરવામાં આવ્યા છે. દેશના પૂર્વ વડાપ્રધાન મનમોહન સિંહનું નિધન થયું છે. ગુરુવારે સાંજે તેમની તબિયત બગડતા તેમને દિલ્હીની એમ્સમાં દાખલ કરવામાં આવ્યા હતા. અહીંયા તેમણે અંતિમ શ્વાસ લીધા હતા. મનમોહન સિંહ 92 વર્ષની વયે આ દુનિયાને અલવિદા કહી દીધું છે. તેમના નિધનથી સમગ્ર દેશ શોકમાં ગરકાવ થઈ ગયો છે. તેમના નિધનના પગલે આજે તમામ સરકારી કાર્યક્રમો રદ કરવામાં આવ્યા છે. તે જ સમયે દેશમાં 7 દિવસનો રાષ્ટ્રીય શોક પણ જાહેર કરવામાં આવ્યો છે. ત્યારે તેમના નિધનના પગલે કાંકરિયા કાર્નિવલ સંપૂર્ણપણે રદ કરવામાં આવ્યો છે. આ સાથે જ ફ્લાવર શોની તારીખોમાં પણ ફેરફાર કરવામાં આવ્યો છે. મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્ર પટેલના આજના પૂર્વ નિર્ધારિત કાર્યક્રમો રદ કરવામાં આવ્યા છે. ભૂતપૂર્વ વડાપ્રધાન શ્રી સ્વર્ગસ્થ ડોક્ટર મનમોહન સિંહના ગત રાત્રે થયેલા અવસાન અંગે સદગતના સન્માનમાં જાહેર કરવામાં આવેલા રાષ્ટ્રવ્યાપી શોકને અનુલક્ષીને તારીખ 27મી ડિસેમ્બરે શુક્રવારે યોજાનારા મુખ્યમંત્રીશ્રીના બધા જ કાર્યક્રમો રદ કરાયા છે. મળતી માહિતી મુજબ અમદાવાદમાં કાંકરિયા કાર્નિવલ તારીખ 25થી 31 ડિસેમ્બર 2024 સુધી યોજાનાર હતો, પરંતુ ગત રાત્રે પૂર્વ વડાપ્રધાન મનમોહનસિંહનું નિધન થતાં કેન્દ્ર સરકારે 7 દિવસનો રાષ્ટ્રીય શોક જાહેર કર્યો છે, જેથી તમામ સરકારી કાર્યક્રમો રદ કરવામાં આવ્યા છે. એ અંતર્ગત અમદાવાદમાં મ્યુનિસિપલ કોર્પોરેશન દ્વારા આયોજિત કાંકરિયા કાર્નિવલ 2024 સંપૂર્ણપણે રદ કરી એએમસી દ્વારા સત્તાવાર જાહેરાત કરવામાં આવી છે. સાથોસાથ 1 જાન્યુઆરીથી શરૂ થનાર ફ્લાવર શોની તારીખોમાં પણ ફેરફાર કરવામાં આવ્યો છે.
આપણા દેશના પૂર્વ વડાપ્રધાન ડૉક્ટર મનમોહનસિંહજીના દુઃખદ અવસાન પર શોક વ્યક્ત કરું છું. ઈશ્વર તેમની આત્માને સદગતિ પ્રદાન કરે તેવી પ્રાર્થના. ભારતવાસીઓ તેમના રાષ્ટ્ર માટેના યોગદાનને હંમેશા યાદ રાખશે. મારી વિનમ્ર શ્રદ્ધાંજલિ અર્પણ કરું છું. જે આ દુઃખદ અવસાન થયું છે એના લીધે જે કાંકરિયા કાર્નિવલ છે એ સંપૂર્ણપણે રદ કરવામાં આવે છે. રાષ્ટ્રીય શોક જાહેર થયો છે. ફ્લાવર શોનું જે દર વર્ષે યોજાતા ફ્લાવર શો માટે જે નવી તારીખ નક્કી કરીને શોકની અવધિ પૂર્ણ થયા બાદ જાણ કરવામાં આવશે અને અમારી ટીમ દ્વારા આ અંગેની તમામ માહિતી સમયસર ઉપલબ્ધ કરાવવામાં આવશે. કાર્નિવલ દરમિયાનની જે પ્રવૃત્તિઓ નક્કી કરવામાં આવેલ હતી એ સંપૂર્ણપણે રદ કરવામાં આવી છે અને જે રૂટીનની પ્રવૃત્તિ જે દરરોજ ચાલુ છે એ ચાલુ રાખવામાં આવી છે.